મહેસાણા જિલ્લાના વડનગર ખાતે અનેરો શ્રાવણ મહોત્સવનો પ્રારંભ થયો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માદ્ર વડનગરના પૌરાણિક મંદિરમાં આ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો વડનગરના હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે યુવાનોએ બનાવ્યું શ્રાવણ દર્શન સમગ્ર જિલ્લાના અલગ અલગ તાલુકા મથકે અને ગામોમાં શ્રાવણ શ્રાવણ માસમાં અલગ અલગ સ્થળે યાત્રા કરવામાં આવે છે વડનગર હાટકેશ્વર મહાદેવ મંદિરમાં એકસો આઠ દીવાની આરતી કરાઈ હાટકેશ્વર મંદિરમાં શ્રાવણ માસ દરમિયાન પૂજા ધર્મનું ખૂબ મહત્વ આવેલું છે નાગરોના ઈષ્ટદેવ છે હાટકેશ્વર મહાદેવ અતિ પ્રાચીન તો હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે વડનગર હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂજારી રાવલે પણ મીડિયા સમક્ષ વિગતો આપી વડનગરના ચંદુભાઈ સહિત નાગજીભાઈ દેસાઈએ પણ શ્રાવણ મહોત્સવ અંગે વિગતો આપી છે આમ સમગ્ર મહેસાણા જિલ્લામાં અત્યારે શ્રાવણ માસની શરૂઆતથી અલગ અલગ કાર્યક્રમો મંદિરો મહાદેવ ખાતે થઈ રહ્યા છે ઓનલાઈન ટીવી ન્યૂઝ રિપોર્ટર ફારૂક મેમણ વડનગર બાવીસો વર્ષ જૂનું ઐતિહાસિક મહાદેવનું મંદિર આવે છે મંદિર છે અહીંયા દેશ પરદેશના બીજા રાજ્યોના પણ ઘણા યાત્રાળુઓ આવે છે અહીંયા શ્રાવણ મહિનામાં જબરજસ્ત ભીડ જામે છે નાના બાળકો પણ સેવાની અંદર આપતું હોય છે નાના બાળકો ઘણી સેવા અહીંયા આપતા હોય છે ઘણા યાત્રાળુઓ અહીંયા આવતા હોય છે આખો શ્રાવણ મહિનો અહીંયા ભીડ ભીડ જામે છે અને આઠવેશ્વર મહાદેવના જય જય ઠાર બોલાવે છે ચંદુભાઈ ચિમનલાલ સ્વામી ટ્રસ્ટી હાટકેશ્વર મહાદેવ સંસ્થાન વડનગર પવિત્ર શ્રાવણ માસના આ વિશેષ પૂજન અર્ચન તેમજ દર્શન એનો એક વિશેષ અનુષ્ઠાન શ્રી હાટકેશ્વર મહાદેવ સંસ્થાનમાં અમે વ્યવસ્થાપૂર્ણ રીતે ચલાવી રહ્યા છીએ આવનાર યાત્રિક દર્શનાર્થી તેમજ જેમને પણ પૂજા કરવાની ભાવના છે એમને પણ અહીંયાથી પીતાંબર વગેરે પૂજાપો સહિત બધું આપી અને પૂજન સામગ્રી આપી અને પૂજાની વ્યવસ્થા કરાવીએ છીએ સાથે સાથે યાત્રિકો જે આવે એમના માટે પાર્કિંગ નિવાસ વ્યવસ્થા અલ્પાહારની વ્યવસ્થા વગેરે પણ અહીંયા રાખેલી છે આ સાથે જાહેર જનતા માટે પણ સોમવાર શ્રાવણના એના વિશેષ મેળાનું પણ આયોજન કરેલું છે સવારે સાડા સાતથી બપોરે ત્રણ સુધી દરેક ભક્તો પૂજાનો લાભ લઈ શકે અને સાથે સાથે સાંજે સાયમ શણગાર અને સાંજે આરતી પણ ભગવાનની સાયમ આરતી શણગાર સહિત કરવાનું પણ આયોજન કરેલું છે સર્વે હરિભક્તો ભક્તો બધા અત્રે આનંદથી આ પરિસરમાં આવે નિવાસ કરે રહે દર્શન કરે ભગવાનની ભક્તિ કરે અને સતત ભગવાનની સાથે જોડાયેલા રહે એવી શુભેચ્છા સહ જય હાટકેશ જય હાટકેશ જય હાટકેશ હું શાસ્ત્રી રાવલ નિરંજનભાઈ ચીમલલાલ હાટકેશ્વર મંદિરમાં પૂજારી તરીકે સેવા આપું છું હવે આજથી પુણ્ય પવિત્ર શ્રાવણ માસ ચાલ્યો શ્રવણ શ્રવણનો શ્રવણનો મતલબ શ્રાવણ છે એટલે ભગવાનનું નામ શ્રવણ કરો ભગવાનનું કીર્તન કરવાનું ચતુર્માસ હોય છે એટલે ભગવાન વિષ્ણુ પાટણમાં જાય છે અને આખા સૃષ્ટિનું પાલનહારની સર્જનની જવાબદારી શિવજીની હોય છે એટલે આ શ્રાવણ મહિનો બધા જ મહિનામાંથી શિવનો પવિત્ર પવિત્ર માસ ગણાય છે ગઈકાલે જે અમાસ થઈ અહીંયા ભગવાન હાટકેશ્વર દાદાના મંદિરમાં સાંજે ભગવાનનો ધૂપ આરતી થઈ દીપદાન કર્યું અને આજે વહેલી સવારથી જ ભક્તો અહીંયા ઉમટે છે હાટકેશ્વર મહિન મહાદેવજી લગભગ મારા ખ્યાલ મુજબ બે હજાર વર્ષ ઉપરનું મંદિર છે અને આ હાટકેશ્વર હટક એટલે સોનું અને સોનું એટલે ઐશ્વર્ય તો ઐશ્વર્ય આપવાવાળા ભગવાન હાટકેશ્વરની કૃપા મેળવવા માટે દેશ વિદેશથી બધા ભક્તો આવે છે નાગર બ્રાહ્મણો ખાસ કરીને આવે છે ગામના વડનગરની આજુબાજુના લગભગ પચાસ સો કિલોમીટરના બધા ભક્તો આવે છે અને શ્રાવણ મહિનામાં વિશેષ અહીંયા પૂજા કરવામાં આવે છે જે કોઈ પણ આવે એમણે અહીંયા શોરશોપચાર પંચોપચાર પાઠાત્મક લઘુત્ર હોમાત્મક લઘુત્ર આદિ આવાદા પવિત્ર કર્મો અમે કરાવીએ છીએ અને દર શ્રાવણ મહિનાના સોમવારે જેટલા પણ સોમવાર હોય એ દરેક સોમવારે અહીંયા વર્ષોથી મંદિરના આજુબાજુ મેળો ભરાય છે અને એ મેળામાં પણ આજુબાજુના ગામના ભક્તો આવે છે અને હાટકેશ્વર દાદા એક તો સ્વયંભૂ છે અને આધ્યલિંગ છે એટલે એવું કહેવાય છે કે કદાચ તમે એ બહાર જ્યોતિર્લિંગના દર્શન ન કર્યા હોય પણ ભગવાન હાટકેશ્વરના દર્શન કરો તો પણ બહાર જ્યોતિલિંગનું પૂજાનું ફળ મળે તો એવા ભગવાન હાટકેશ્વર છે અને એ હાટકેશ્વર દાદાના પૂજારી તરીકે સેવા કરવાનો જે મને આ લાવો મળે છે એ બદલ હું પણ ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનું છું અને હું વિનંતી કરું છું કે જીવનમાં વધાર નહીં પણ એકવાર તો તમે અહીંયા આવશો તો ભગવાન તમને વારંવાર બોલાવશે અને આપની જે પણ મનોકામના હોય એ ભગવાન હાટકેસર પૂર્ણ કરશે એવી મને શ્રદ્ધા છે અહીંયા આવનારા સર્વે ભક્તોની શ્રદ્ધા છે અને એ શ્રદ્ધા ભગવાન પૂરી કરે છે